મિત્રો, એસપી મેડમ સાદા કપડામાં બજારમાં જાય છે થોડો સામાન ખરીદવા માટે, પણ ત્યાં તે સામાનની ખરીદી કરીને અહીં તહીં ફરતી હતી ત્યારે અચાનક બે તોફાની રખડતા છોકરાઓ આવીને એસપી મેડમની છેડતી કરવાનો પ્રયાસ કરવા લાગે છે. હવે શરૂઆતમાં એસપી મેડમ વિચારે છે કે કાંઈ વાંધો નહીં, કે તેઓનો ભૂલથી મારી સાથે હાથ સ્પર્શ થઈ ગયો હશે, પરંતુ તેમ છતાં તે છોકરાઓ તેમની હરકતોથી બચતા નથી. કંટાળીને એસપી મેડમ છોકરાને જોરથી થપ્પડ મારે છે. છોકરાને થપ્પડ લાગતા જ તેનો સાથી અચાનક મેડમનો હાથ પકડી લે છે. આ પછી આંખના પલકારામાં એસપી મેડમ તે બંને છોકરાઓને ફેંકી દે છે. હવે આ જોઈને માર્કેટમાં ઊભેલા તમામ લોકો આશ્ચર્યમાં પડી ગયા કે એક સામાન્ય છોકરી એટલી શક્તિશાળી કેવી રીતે હોઈ શકે કે તે બંને છોકરાઓને આંખના પલકારામાં જ પીટાઈ કરી નાખી. મિત્રો, શું કારણ હતું કે એસપી મેડમ સુરક્ષા વગર ત્યાં ગયા હતા અને આગળ શું થાય છે આ વાર્તામાં, ચાલો જાણીએ આ વાર્તાનું સત્ય. પરંતુ વિડીયોમાં આગળ વધતા પહેલાં આપ સૌને વિડીયોને લાઇક કરવા અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. મિત્રો, બિહારના એક નાનકડા ગામમાં એક છોકરી રહે છે જેનું નામ સોનિયા હોય છે. સોનિયાના ઘરે તેના માતા પિતા છે, બે નાના ભાઈ બહેન છે અને તેના પિતા ખાનગી નોકરી કરે છે. પ્રાઇવેટ નોકરી કરીને તેઓ એટલા પૈસા કમાઈ લે છે કે જેથી તેમના ઘરનું ગુજરાન સારી રીતે ચાલી શકે. સોનિયા પરિવારની મોટી દીકરી હતી. તેને પોતાનો અભ્યાસ પૂરો કર્યો હતો અને અભ્યાસ પૂરો કર્યા બાદ સોનિયાએ પરીક્ષા આપી હતી, જેનું પરિણામ થોડા દિવસોમાં આવવાનું હતું. હવે જેવો જ પરિણામનો સમય આવે છે, આખું કુટુંબ પરિણામ આવવાની અપેક્ષા સાથે રાહ જુએ છે. હવે જ્યારે પરિણામ આવે છે ત્યારે પરિવારમાં ખુશીની લહેર આવી જાય છે, કારણ કે સોનિયાએ યુપીએસસીની પરીક્ષા પાસ કરી હતી અને તે ક્લિયર કર્યા બાદ સોનિયા એસપી બની ગઈ હતી. તેના પિતા આખા ગામમાં ખૂબ જ ધામે ધૂમેથી ઉજવણી કરે છે અને આખું ગામ સોનિયાના વખાણ કરે છે, તેમને અભિનંદન આપે છે. આ પછી સોનિયા તેની તાલીમ માટે ચાલી જાય છે અને ત્યાં રહીને તેની ટ્રેનિંગ શરૂ કરે છે. ધીમે ધીમે સમય પસાર થાય છે અને સમયની સાથે સોનિયાની ટ્રેનિંગ પણ પૂરી થાય છે અને તે એક જિલ્લામાં ચાર્જ લેવાનું શરૂ કરે છે. સોનિયા ખૂબ જ મહેનતુ, પ્રમાણિક અને હિંમતવાન અધિકારી હતી અને પોતાનું કામ ઈમાનદારીથી કરતી હતી.
અને જ્યાં પર તે કામ કરતી હતી ત્યાં અપરાધને બિલકુલ સહન કરતી નથી. સ્થિતિ એવી થઈ ગઈ હતી કે જ્યાં પર સોનિયાની પોસ્ટિંગ થતી ત્યાં એક્ટિવિટી ગેંગ હોતી તેઓ પોતે જ ચૂપ થઈ જતી અને કોઈ પર અપરાધ કરવા આગળ ન આવતું. એ જ રીતે સમય વીતતો ગયો અને સમય સાથે સોનિયાની પોસ્ટિંગને લગભગ બે વર્ષ વીતી ગયા હતા. હવે બે વર્ષ પછી સોનિયાની બદલી બીજા શહેરમાં થાય છે અને ત્યાં જઈને તે મહેનત અને ઈમાનદારીથી પોતાનું કામ કરવા લાગે છે. ત્યાં કામ કરતી વખતે એક દિવસ જ્યારે તે સાંજે તેના ઘરે બેઠી હતી ત્યારે તેને કોઈ વસ્તુની જરૂર હતી. હવે તો તે તેના ડ્રાઈવરને મોકલીને વસ્તુઓ મંગાવી શકતી હતી, પરંતુ તે વિચારે છે કે શા માટે જાતે જઈને આ વસ્તુઓ ખરીદવી ન જોઈએ. આ પછી સોનિયા તેના ડ્રાઈવર સાથે કારમાં બેસીને માર્કેટ તરફ જાય છે. જેવી તેની કાર માર્કેટની બહાર પહોંચે છે ત્યારે તેને ડ્રાઈવરને કાર રોકવાનું કહ્યું અને કહે છે કે ડ્રાઈવર, તમે કાર લઈને ચાલ્યા જાઓ, હું તમને ફોન કરીશ અને તમે આવી જાજો. ત્યારે સોનિયાએ સાદા કપડાં પહેર્યા હતા અને સિક્યુરિટી વગર અને ડ્રાઈવર વગર માર્કેટની અંદર એકલી ખરીદી કરતી હતી, કારણ કે સોનિયા ઈચ્છતી ન હતી કે તેના કારણે લોકોને કોઈ સમસ્યાનો સામનો કરવો પડે અને તે સામાન્ય રીતે માર્કેટમાં ખરીદી કરવા માંગતી હતી. આ પછી સોનિયા સામાન ખરીદવા માટે અહીં તહીં બજારમાં ફરવા લાગે છે અને અમુક સામાન ખરીદે પણ છે, પણ હજુ તેને થોડું વધુ સામગ્રીની જરૂર હતી. જે સામાન ખરીદવા માટે તે બજારમાં ફરતી હતી ત્યારે અચાનક એક છોકરાનો હાથ તેના હાથને વિચિત્ર રીતે સ્પર્શે છે અને આ જોઈને સોનિયા પહેલાં તેની અવગણના કરે છે, પણ પછી તે વિચારે છે કે આમ જ લાગી ગયો હશે, કાંઈ વાંધો નહીં. તે પછી તે થોડી આગળ વધે છે, પણ પછી ફરી એ જ છોકરો ફરી એકવાર એસપી મેડમને સ્પર્શે છે, પણ સોનિયા આના પર ચૂપ નથી રહેતી. બદલામાં તે છોકરાને જોરદાર થપ્પડ મારે છે. હવે જેવો જ તેને થપ્પડ મારે છે કે તેની સાથે બીજો છોકરો હતો તે તરત જ સોનિયાનો હાથ પકડી લે છે. સોનિયાનો હાથ પકડતાની સાથે જ સોનિયા આંખના પલકારામાં તે બંનેને ધૂળ ચટાડી દે છે અને પોતાના સ્વબચાવના ઉપયોગથી તે બંનેને મોઢા નીચે પછાડી દે છે. હવે આ સ્થિતિ લોકો તેને બજારમાં જુએ છે, તેમને આશ્ચર્ય થાય છે કે એક સામાન્ય છોકરીએ શું કર્યું કે આ બે છોકરાઓ જમીન પર પડ્યા છે. આ પછી સોનિયા પોતાનો ફોન કાઢે છે અને ફોન કાઢ્યા પછી તે પોતાની ટીમને ફોન કરીને માર્કેટમાં બોલાવે છે એક સાથે ઘણા બધા વાહનો ત્યાં આવે છે. ત્યાં ઘણી ગાડીઓને જોઈને દરેક લોકો આશ્ચર્યમાં પડી જાય છે. તેઓ આશ્ચર્યચકિત થઈ જાય છે જ્યારે તે લોકોને ખબર પડે છે કે આ છોકરી બીજી કોઈ નહીં પણ આ જગ્યાની એસપી સાહિબા છે, ત્યારે તે બધા લોકોના હોશ ઉડી જાય છે, કારણ કે તેઓએ ક્યારેય એસપી સાહિબાને જોયા આટલી સાદગીમાં જોયા ન હતા કે એસપી સાહિબા ખરીદી કરતા આમ બજારમાં મળશે. પછી એસપી મેડમ ભીડને અહીં ત્યાં કરે છે અને તે બંનેને ખસેડે છે અને પોલીસ સાથે બેસાડે છે અને એસપી મેડમ પોલીસ કર્મીઓને સૂચના આપે છે કે આ લોકોને હાથ પણ ન લગાવતા, તેમને આરામથી લઈ જાઓ અને લોકરમાં બંધ કરો. હું થોડી વારમાં જ પોલીસ સ્ટેશન આવું છું અને પછી હું તેમની સાથે વાત કરીશ. આ પછી પોલીસ કર્મીઓ તે છોકરાઓને પોતાની સાથે તેમની કારમાં લઈ જાય છે અને લોકરમાં બંધ કરી દે છે. અહીં એસપી મેડમ તેના ઘરે જાય છે અને ઘરે ગયા પછી તે તેના કપડાં બદલીને ડ્રાઈવર સાથે પોતાની કારમાં જાય છે. જે બે છોકરાઓ હતા તેઓ ખૂબ જ આશ્ચર્ય અને પરેશાન છે. આજે તે વિચારતા હતા કે તે ક્યાં ફસાઈ ગયા, છેવટે અમે આ બાબતમાંથી કેવી રીતે બહાર નીકળીશું. એટલામાં એસપી મેડમ પોતાની કારમાં ત્યાં આવે છે. તેની સાથે તેનો ગનર અને તેનો ડ્રાઈવર પણ હતો. હવે જ્યારે તે છોકરાઓ એસપી મેડમનું સ્ટેટસ જુએ છે કે તરત જ તેનું દિલ ટાઈટ થઈ જાય છે અને ચહેરા પરના હાવભાવ ગાયબ થઈ જાય છે. અહીં જે મેડમ હતી તે છોકરાઓને બહાર કાઢે છે અને તેઓને બહાર કાઢીને તેમનાથી પૂછપરછ શરૂ કરે છે. તે કહે છે કે હા ભાઈ, તમે મને કહો, તમે લોકો છોકરીઓને છેડો છો શા માટે અને છેડવાનો તમારો હેતુ શું છે? તમે આ બધા સાથે શું કરવા માંગો છો? અહીં જે છોકરાઓ હતા તે એસપી મેડમનું સ્ટેટસ જોઈને પહેલાં જ આશ્ચર્યચકિત થઈ ગયા હતા. ત્યારબાદ તેઓ એસપી મેડમના પગ પકડી લે છે અને રડી રડીને માફી માંગવા લાગે છે કે મેડમ, અમારાથી મોટી ભૂલ થઈ ગઈ છે અને ભવિષ્યમાં તમને આવી ફરિયાદ કરવાનો મોકો નહીં મળે. હવે એસપી મેડમ થોડી વાર વિચાર કરે છે અને વિચાર કર્યા પછી તે છોકરાઓને કહે છે કે ના, હું તમને માફ કરી તો શકીશ જ નહીં, કારણ કે હું જ્યાં પર કામ કરું છું ત્યાં ગુનાને બિલકુલ માફ કરી શકાય નહીં. તમારી સામે ચોક્કસ પગલાં લેવામાં આવશે. જે પછી એસપી મેડમ પોલીસને તેમની વિરુદ્ધ કાર્યવાહી કરવા કહે છે અને પોતે તેમની વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરે છે.
તે છોકરાઓ માફી માંગતા રહે છે અને કહે છે કે મેડમ, કૃપા કરીને અમને માફ કરો. પરંતુ તે તેમને સ્પષ્ટપણે કહે છે કે તમે જે અપરાધ કર્યો છે તેની સજા તમારે ભોગવવી પડશે. આટલું કહીને એસપી મેડમ ત્યાંથી ચાલ્યા જાય છે. તે છોકરાઓને કોર્ટમાં રજૂ કર્યા બાદ તેમની સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે છે અને તેઓને કેદ કરવામાં આવે છે થોડા દિવસો માટે. પછી આ સમાચાર બજારમાં ફેલાતા જ બધા એસપી મેડમના વખાણ કરવા લાગે છે અને કહે છે કે એસપી મેડમ હોય તો આવા હોય. હવે જે તોફાની છોકરાઓ કે જેઓ કોલેજ સામે ઊભા રહીને છોકરીઓને ચીરવતા હતા તે પણ સાવધાન થઈ ગયા હતા અને તે પછી કોલેજો કે મંદિરની ઉપર કોઈ તોફાની છોકરાઓ દેખાતા નથી જે છોકરીઓને છેડતા હોય, કારણ કે બધાને ડર છે કે કોણ જાણે એસપી મેડમ અહીં કોઈ ક્યાં વેશમાં આવી શકે અને અમે પકડાઈ જાય. તે લોકો સામે જે કાર્યવાહી કરવામાં આવી તેના કારણે ત્યાંની તમામ છોકરીઓ પોતાને સુરક્ષિત અનુભવે છે. તો મિત્રો, આ હતી એક મહિલા એસપીની વાર્તા, જેને એક માર્કેટમાં જઈને બે છોકરાઓને પકડી લીધા અને આ જ કારણથી તેમના વખાણ ચાર ગણા વધવા લાગ્યા. તમે શું કહેવા માંગો છો સોનિયા વિશે? તમે શું કહેવા માંગો છો તે તોફાની છોકરાઓ વિશે? કોમેન્ટમાં જણાવવા વિનંતી. મિત્રો, તમને મારી સ્ટોરી પસંદ આવે છે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તમને મારી સ્ટોરી કેવી લાગી મને કોમેન્ટમાં જરૂરથી કહેજો.